ડાંગ જિલ્લામાં દક્ષિણ વન વિભાગના સમાવિષ્ટ શામગહાન રેન્જ વિસ્તારના રિઝર્વ ફોરેસ્ટ જંગલ વિસ્તારના કન 281માં અચાનક દવ લાગ્યો. ડાંગ જિલ્લાના દક્ષિણ વન વિભાગની શામગહાન રેન્જની ટીમે ભારે જહેમત અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી જંગલ વિસ્તારમાં લાગેલ દવ કાબૂમાં લીધો. તારીખ 28/3/2025. રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લાના ગરમીના દિવસો ચાલુ થઈ ગયા છે. ડાંગ જિલ્લામાં અસહ્ય ગરમીના પગલે અમુક વખતે જંગલ વિસ્તારમાં આકસ્મિક દવ ફાટી નીકળે છે અથવા તો અમુક વખતે અસામાજિક તત્વો દ્વારા જંગલોમાં દિવાસળી ચાપતા દવ ભભૂકી ઉઠવાના બનાવો બને છે. ડાંગ જિલ્લાના દક્ષિણ વન વિભાગમાં સમાવિષ્ટ શામગહાન રેન્જના રિઝર્વ ફોરેસ્ટ નંબર 281માં જંગલ વિસ્તારમાં આકસ્મિક દવ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેની જાણ શામગહાન રેન્જના આરએફઓને થતાં વનકર્મીઓને એલર્ટ કર્યા હતા. શામગહાન રેન્જના રિઝર્વ નંબર 281માં આકસ્મિક દવ લાગતા શામગહાન રેન્જના આરએફઓ સહિત ફોરેસ્ટર, બીટગાર્ડ, દવગાર્ડ અને રોજમદારોની ટીમ આધુનિક બ્લોવર મશીન સાથે સ્થળ પર દોડી ગઈ હતી અને દવને કાબૂમાં લેવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. અહીં શામગહાન રેન્જના વનકર્મીઓએ બ્લોવર મશીન તથા ખરસાટા વડે ગણતરીના કલાકોમાં જ દવને કાબૂ કરવામાં સફળતા મેળવી હતી અને જંગલોને નુકસાન થતાં બચાવ્યું હતું. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA.